કાંકરેજ તાલુકાની પસાર થતી જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે એસઓજીએ બે દિવસ પહેલા પાંચ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાંકરેજ તાલુકાના જીવાદોરી ગણાતી બનાસ નદીમાં પ્લોટ ક્યાં હોય છે અને રેતી ક્યાંથી ભરાતી હોય છે અને રોયલ્ટી પણ ક્યાંથી આપવામાં આવે છે અને જીપીએસ કઈ રીતે કામ કરે છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ કેટલું ખોદકામ કરવાનું હોય છે તે પણ નિયમ મુજબ કેમ કઈ તપાસ કરવામાં આવતી નથી? લીઝનો પરવાનો પણ બીજી જગ્યાએ હોય છે અને રોયલ્ટી પણ બીજી જગ્યાએથી આપવામાં આવે છે. અને એવું પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે કોઈ પાટણના ગુરુકૃપાવાળાના મશીન દ્વારા રેત ભરાઈ રહી છે અને રોયલ્ટી પાસ પરમિટ વગર લાખો ટન રેત ઉપડી ગઈ છે, તો ખાણ ખનીજ અધિકારીઓ દ્વારા માફ કરીને કેમ દંડ આપવામાં આવતો નથી? બનાસ નદીમાં ચેક કરવામાં આવે તો નજરની સામે દેખાઈ આવે તેમ છે, ખુલ્લેઆમ દેખાય છે કે સો સો ફૂટ ખાડા દેખાઈ રહ્યા છે. ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? શિહોરી બનાસ નદીમાં એક પણ લીઝનો પરવાનો આપવામાં આવેલ નથી, તો પણ શિહોરીની બનાસ નદીમાં રેત ઉપડી ગઈ છે, તો પણ તપાસ કેમ કરવામાં આવતી નથી? અગાઉ પણ એક જાગૃત નાગરિક દ્વારા લેખિત રજૂઆત કરવા છતાં કોઈ તપાસ કરવામાં આવી નથી અને લાખો ટન રેત ઉપડી ગઈ છે તેવી પણ લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે પાટણના કોઈ ગુરુકૃપાવાળાના મશીન દ્વારા રેત ભરાઈ ગઈ છે. ખાણ ખનીજ અધિકારીઓ અને કાંકરેજના મામલતદાર સાહેબ નથી જાણતા, લાખો ટન રેત આ ડમ્પરો દ્વારા ભરાઈ ગયા છે. ત્યારે લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે કે ખાણ ખનીજ અધિકારી તથા કાંકરેજ મામલતદાર અધિકારીની મિલીભગત પત્રમ પુષ્પમ ચાલી રહ્યું હોય તેવું જોર લોકમુખે ચાલી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.